નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરાયો છે. ખાતાકીય પરીક્ષાઓની તારીખ પ્રસિદ્ધ કરવા બાબત આ પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં વિષય છે ખાતાકીય પરીક્ષાઓની તારીખ પ્રસિદ્ધ કરવા બાબત. ઉપરોક્ત વિષયમાં જણાવવામાં આવ્યું છે કે સંદર્ભ એકના જાહેરનામાથી શિક્ષણ વિભાગની વર્ગ ત્રણની ગૌણ સેવાઓમાં મદદનીશ શિક્ષણ નિરીક્ષક તથા મદદનીશ શિક્ષક અને પંચાયત છ વર્ગના જિલ્લા શિક્ષણ નિરીક્ષક, વિસ્તરણ અધિકારી, શિક્ષણ અને કેળવણી નિરીક્ષક વર્ગ ત્રણની ખાતાકીય પરીક્ષા તથા સંદર્ભ બે અને સંદર્ભ ત્રણના જાહેરનામાથી અનુક્રમે બિન શૈક્ષણિક કર્મચારીઓની જુનિયર ક્લાર્ક માટેની લોઅર લેવલ અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા લેવા અંગેના જાહેરનામા પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેમજ જીસીઈઆરટી હસ્તકના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોના સિનિયર લેક્ચરર અને લેક્ચરર માટેની અગાઉની ખાતાકીય પરીક્ષામાં અનુત્તીર્ણ થયેલ સિનિયર લેક્ચરર અને લેક્ચરર માટેની ખાતાકીય પરીક્ષા નીચેની વિગતે યોજાનાર છે. તો ઉપરોક્ત વિગત સંદર્ભની જે ખાતાકીય પરીક્ષાઓ છે તે તારીખ એકવીસ અને બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે. આ પરીક્ષાની હોલ ટિકિટ તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગ્યાથી તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના સવારના દસ વાગ્યા સુધી રાજ્ય પરીક્ષા બોર્ડની website W W W dot A C B exam dot O R G પરથી ડાઉનલોડ કરી શકાશે. પરીક્ષા સંબંધિત માહિતી માટે વેબસાઇટ સતત જોતા રહેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.